મહિલાએ પતિ સાથે ઘરે પહોંચી વાળા છે રેખાબા પ્રવીણસિંહ ઝાલા આ લોકો મારા પાડોશી હતા અને આવી રીતે ધમકાવે છે કે તમને મારી નાખશું મર્ડર કરી નાખશું તમારા કપરા કિડનેપ કરી લેશું મારા હસબન્ડને છે ને અણી ટ્રેકમાં ફસાવવામાં આવ્યા છે અમારી પાસે પૈસાની દાગીનાની ખંડણી લેવામાં આવી છે અમારી પાસે મકાનની માંગણી કરે છે અને રેખાબા ઝાલા એમ કહે છે કે હું દેહ વેપારનો ધંધો કરું છું જેથી મારે મોટા મોટા કોન્ટેકો છે જેથી તું મારું કાંઈ નહીં બગાડી શક પણ અમે આજથી દોઢ વરસથી અમે છે ને જામનગર મૂકી દીધું છે અને અમારો કોઈ જાતનો કોન્ટેક ના હોવાથી રેખાબા ચાલાય અને એના કોઈ સાગરિકોએ અમારા મકાનમાં મોટા પાયે નુકસાન કરેલું છે તોડફાડ કરી નાખી છે આશરે ચાર પાંચ લાખની નુકસાની કરેલી છે અને તે આજે પણ અમારી પાસે મકાનની જ માગણી કરે છે અને અમે કેસ કરેલો છે એ ડિવિઝનમાં પોલીસ સ્ટાફનો બધાનો ખૂબ સહકાર સારો છે અને અમારી પાસે એક જ માગણી છે કે અમને ન્યાય મળે જેથી કોઈ બીજા નિર્દોષ પરિવાર આવી રીતે ન ફસાય મારું નામ બાળા છે અને હું એક અનિટેકમાં ફસાઈ ગયો છું બે હજાર વીસની આસપાસ મહારાજ પાડોશીમાં રહેતા રેખાબા ઝાલા ત્યારબાદ એમના ઘરના પ્રવીણસિંહ ઝાલા અને એક મહાવીરસિંહ ગોહિલ ત્રણ દ્વારા મને ફસાવવામાં આવ્યો છે અનિટેકમાં અને વારંવાર મારી પાસે પૈસાની ખંડણી માંગવામાં આવી છે રૂપિયા દાગીના જેવી વસ્તુ લઈ લીધી અને વારંવાર મને દબાવી ધમકાવી અને આવું બધું કરવામાં આવ્યું છે અંદાજે ત્રણ એક રૂપિયા રોકડા દોઢ એક લાખ રૂપિયાની મારી પાસે આવી દવા લઈ ગયા છે અને એક સોનાનો હાર લાખ લઈ ગયા છે અને મને વારંવાર એમ કહેતા હતા કે હું બે વેપારનો ધંધો કરું છું રેખાબા ખુદ એમ કહે છે કે બે વેપારનો કરું છું અને મારું કોઈ ટાઈમ નહીં કરી લઈ અને તું મારેથી બચીને રહી જઈ નહીં હું તને આમ કરના નાખીશ તેમ કરી નાખીશ માન નાખીશ મદદ ધમકી દેતા હતા જેના ડરથી હું કાંઈ કરી ન શકું અને ત્યાર પછી મારે ગામ છોડી દીધું જામનગર દીધું હું મારા મકાનમાં માં તોડફોડ કરી મોટા પાયે નુકસાન કરી છે મકાનમાં અને અત્યારે મારી પાસે માંગણી એમ કરે છે કે જો તું તારું મકાન મને દઈ દે મારા નામે કરે નહીતર પછી મને નવું મકાન લઈ દે આવી રીતે કરીને મને છેલ્લા દોઢ વર્ષથી ધમકામાં આવે છે મેં જામ છોડી દીધું છેલ્લે મને મકાનની માંગણી કરે છે ના રેખાબાનું એમ કહ્યું મારી ઉપર કોઈ પોલીસવાળાનો ફોન પણ આવ્યો નથી પણ રેખાભા એમ કહે છે કે હું પોલીસ વાળા મારા રાખેલા છે ત્યારબાદ મોટી મોટી હસ્તી છે વકીલો છે હું બધાના સંપર્કમાં છું અને તું મારું કાંઈ બગાડી નહીં શક જેના કારણે હું કાંઈ નહોતો કરી શકતો પણ હજી સુધી મારી ઉપર કોઈ પોલીસ કોઈનો ફોન નથી એમ પોલીસ દ્વારા તો સામે મને સાથ આપે છે કઈ કઈ જગ્યાએ ફરિયાદ સૌથી પહેલા મેં એ ડિવિઝનમાં ફરિયાદ કરી હતી ત્યાર પછી એસપી સાહેબને ફરિયાદ કરી છે મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ કરી છે અને હરસંગી સાહેબને ફરિયાદ કરી ગ્રૂ મંત્રી સાહેબને ફરિયાદ કરી દીધી છે અને એસપી સાહેબે ખૂબ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે ત્યાર પછી એ ડિવિઝનના જે મેન સાહેબ છે ચાવડા સાહેબ એમને પણ બહુ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે અને બસ સારું એવું કામ છે બસ મારે ન્યાય જોઈએ છે માતૃભૂમિ ન્યૂઝ સાથે હિરેન ગાંધી જામનગર ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ